તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે અમારી મમ્મી શું ભાવ ભાવ વિચારે છે મમ્મી?
હા ભા, હું વિચાર કરું ભાવિને આજે શું કરે છે, રજા છે તે.
હા, જો આ અમારે ગેરેજ ખુલ્લું છે. જો આ છોકરાઓએ, જો તમે બુલેટ લૂછો છો તો પાછા પાછા છોકરાઓ બી જો આ સાયકલો બધું લૂછી કાઢી.
આ છોકરોની સાયકલ પેલા ના હોય
જેવું તમે કરો છો એવું કરે. પેલો ફરી વળ્યો. જો
ચલાવવું પડે ને
શું કાંઈ તું શું કરું છું બેટા?
પેલી કહેવત નહીં, બાપ એવા બેટા,
હમ
વડે એવા ટેટા.
વડ એવા ટેટા. એવી જ છે ને માસી?
ના વડે એવા બેટા કે એવું કંઈક છે.
હા, એવી જ છે. બાપ એવા બેટા ને વડે એવા ટેટા.
એવું છે એમ.
હમ એનો મતલબ શું માસી? હે કે જેવો બાપ હોય એવો જ છોકરો થાય, જેવા જ સંસ્કાર આવે એમ.
હમ હમ
પણ અમુકનો જો કે ના આવે અમુકનો સંસ્કાર, અને અમુકનો આવી જાય સંસ્કાર.
હમ હમ હમ
પોતાના નાનપણમાંથી જેવું શીખવાડો એવું શીખો. આ તો કહેવત છે કે એમ બાપ જેવા બેટા નહીં કહેતા આપણે, કહેવત કોકને નહીં કહેતા બાપ જેવા બેટા એમ.
હમ હમ
એ બાપો એવો હતો ને એનો છોકરો એવો એમ નહીં કહેતા આપણે ઘણી જગ્યાએ એવું.
હમ બરાબર બરાબર. કે છે કે છે. અને જો
ના કરીશ, ફાસ્ટ થઈ જશે.
લુછાઈ ગયું,
અત્યારની જનરેશનમાં કશું
લુછાઈ ગયું તમારું.
કશું ના કરીશ.
આનું શું કરે છે? શું કરું છું તું? શું કરું છું? આમ કરું છું? શું એવી રીતના ફરું છું? કેમ? હમ આ તારા વાર જોતો, આ વાર તો સીધા કર તારા, આ વાર તો જો તારા. કોણે કાઢ નાખ્યા વાર બધા તારા? તે જ? ઓ, તે મમ ખાધું? શું ખાધું? લોતી ચાક. તું ચાક ખાવ? હમ કેવું લાગ્યું? અને પેલું કુકાનું બચ્ચું બોલે છે? કેવું બોલે છે? કેવું બોલે છે રાનીનું બચ્ચું? એવું બોલે છે? અલ હા, તમારી ભાજી થઈ ગઈ તો કઢી ક્યારે બનાવશો હવે?
ત્રણ વાગે ડ્યુટી થઈ ગઈ થઈ ગઈ, પણ આ બાજરી નથી દરેલી ને એટલે રોટલા ના બનાવે.
હમ એ તો આજે તો તમે કહેતા હતા ને.
આજ કહેતી હતી ભાઈને રજા છે ને, તો મેં કહ્યું મસ્ત બનાવે કોબીની કઢીને રોટલા બનાવીશું મેં કહ્યું.
હમ શું મસ્ત થઈ છે ને?
અને આજે એ બાજુ નહીં જો ને ભાઈ, ભાઈને રજા હોય ને એટલે ટાઈમ ના જાય ને ભાઉ,
બરાબર, ટાઈમ જ ના જાય એમને.
ટાઈમ ના જાય એટલે હટર પટર કર્યા કરે એટલે એમ તો તો જો પછી
હમ અમારા ગાયું બિચારો સાયકલ જ લૂછ લૂછ કરે છે.
કાંઈ મૂકી દે ને.
ના બેટા, તો હજુ બી શોપ હજુ રામ બાપાની શોપ.
શું કરવાનું છે?
ગયો, હવે આ બધું લેવા.
આઈ પપ્પાની સાયકલ સાફ કરવાની છે.
હમ.
તો આઈ પપ્પાએ કશું કીધું છે તને લઈ આવવાનું કે ખવડાવવાનું? તો જ તું કરતો હોવ.
બધું કીધું.
આખો જ રોડ ખરાબ થઈ ગયો ભાઈ. બોલા, કોઈક નવું તો કોઈ આપણા ઘરે આવે ને તો ચોક્કસ એનો હાથ પગ ભાગે ને એ લોકો વિચાર કરે કે આ કેવામ રહે છે આ લોકો.
એ કેવામાં રહેતા હશે?
પણ શું કરવાનું?
એ પાણીની પાઇપલાઇન નંખાય ને એટલે આ રોડ તોડ્યો,
રોડ તોડે ને એટલે બધો બગડી ગયો.
હમ
હવે નવો બનાવો તો
પણ નવો બનાવ્યો નહીં હજુ.
બરાબર. કઈ વરસાદ પડે?
આ બુલેટ સાફ કર્યું ને મેં, અરે બહાર નીકળે એટલે પાછું હતું એવું ને એવું.
એવું ને એવું જ.
રોડ તો હતો જ, પણ પેલી આ પોણીની મોટી પાઇપો નાખી ને એટલે એને તોડ્યો, એને પૂર્યો જ ખરો, પણ સાધનો આવ્યો ગયો એટલે
હમ
પણ પૂરું માટીથી પૂરું ને ખોટું કર્યું.
ખરાબ થઈ ગયું. હા, એટારા હતો ફિટ થઈ જાય, પણ આ તો નવો જ બનાવવાનો છે.
હમ બનશે ને તારા શાંતિ થશે.
ઉનાળા સુધી બની જશે, કહેતા હતા ઉનાળા સુધી બની જશે.
હમ તો તમે આ બેઠા બે જણ તો આગળથી તો ઊંચું થઈ ગયું બાઈક જો.
એ તો થઈ જ જાય. સુમેન વજન નહીં,
હમ સૌમ્યનું વજન કે એના પપ્પાનું વજન?
કોનું વજન બેટા?
હમ
સુમેન. ચાલ મમ્મા, મારો ફોટો પાડ લે કે નહીં અમારો ફોટો પાડી યાર.
હે સૌમ્ય, પાડી લઉં. મેં છે ને બહુ કાંડ મોટું કર્યું, નુકસાન કરી નાખ્યું તમે તો. અહીં સળગાયું તો લીમડો સુકાઈ ગયો. જો આ મસ્ત લીમડો થયેલો, તમે તો બધો લીમડો હુકવી નાખ્યો યાર.
વાંધો નહીં, એ તો ફૂટી જવાનું.
હમ હુકવી નાખ્યો બધો. જો બધો ભરી ગયો.
બળી ગયો નહીં બધો.
જો આ નીચે સળગાયું ને એટલે તારે ગુલાબ સરસ થઈ ગયા ને બધા. જો
હવે વધારે ખીલશે, વરસાદનું પાણી અડક્યું ને, વરસાદનું પાણી અડક્યું એટલે વધારે ખીલશે હવે.
શું
આ મસ્ત થયું હતું ઇંગ્લિશ એક નંબર.
કયો?
એ ઇંગ્લિશ રેડ હોય.
હા,
અરે આ કેમ આવું થઈ ગયું?
આ કેમ મમ્મી પડી ગયું?
એ હોટું રોપવાનું હતું. જો પુદીના પગ મેલે મારું વચ્ચે છે.
ઓહો, ફુદીનો નીકળી ગયેલો તાર મમ્મીએ જો રોપ્યો તો આટલું જ થયું છે, આટલો આટલો.
અરે આ કઈ રીતે બાંધેલો છે આ રીતે?
એ નહીં, આ લાકડી છે ને એને દબાઈ દો નીચે,
પણ લાકડી જ એકદમ પેલી ખરાબ છે, આ તૂટી ગયું છે યાર.
એને દબાઈ દો ને. અહીં એવું જ છે. હવે કાલ પવન હતો ને બહુ એટલે હવે તૂટી ગયો,
આ ખેંચી કેમ રાખ્યો આનાથી?
નમી
નમી ગયો હતો ને એટલે.
તો આ તો તમે તઈ નમાઈ રાખ્યો ઉપરથી.
કઈ નમાવું એ પણ લાકડું બાંધવાનું, પેલ પાર રોપવાનું.
હમ પડી ગયો લો. હા ભાવિન, કાલે પવન હતો ને બહુ એટલે.
એક કામ કરો, એંગલી લાકડી ગાલ દો.
હમ અને મમ્મી, માનસી મમ્મીના લીંબુ તો શું પેલી નારંગી બને, સંતરા બની ગયા છે. જો સંતરા થઈ ગયા છે, સંતરા બની ગયા.
શું વરસાદ ને? અને જો છાંટાઈ ચાલુ થઈ ગયા.
લુચી કાઢી.
હવે તમે એને કહી દો કે કઈ જડીબુટ્ટી તમે હાલવાની કીધી તે કરવા મળ્યો છે સાપ.
કશું નહીં તો મારું બધું માને.
હે કયું
હે ભાઈ, આજનો દિવસ ફેલ ગયો ને પોચા ગયા હોત તો મજા આવે.
બોલ હેડ.
તો સવારનું કરવાનું હોય.
સવારનું ના થાય, આગલા દિવસનું કરવું પડે.
લો સાંભળો, શું કે છે આગલા દિવસનો? તે કાલે તો કરવો હતો પ્રોગ્રામ, શું કેવું?
ના થાય કે. હા, કાલે તો કીધું હતું કઈ પ્રોગ્રામ બનાવતો.
હમ બોલા તો બોર વેચાય નહીં ભાઈ, બોલ્યા વગર તો કઈથી
પણ બનાવીને
હવે ગાડી બી ક્યાં છે બી?
ખબર પડે.
ગાડી નહીં
હા, ગાડી નહીં ને.
બધી બહાર છે અત્યારે, કોઈ ગાડી છે નહીં, તો પછી કેવી રીતે જવાનું?
હમ પપ્પાની પેલી ટોલી છે ને એ ફ્રી છે.
એક પોચા લઈ જાય ટોલી.
હો હા, બંટીભાઈ ક્યાં તો પહોંચ્યા છું, તને બોમ્બે લઈ જશે તાર મામાને ઘેર. નહીં
ટોલી નહીં જવું મારે તો બાપા.
હે, બોમ્બે લઈ જશે નહીં સમ્યા? હે ના સમ્યા, હવે આ ગોર ગોર નહીં ફેરવું, પપ્પાના કાચ નહીં બગાડવું. હમણાં જ પપ્પાએ નંખાયા છે.
એમની
રેવા દે, હા રેવા દે, રેવા દે, હલાઈશ ના હવે, હલાવતો ના.
તમે જે લાકડી લાવી હતી ને,
એ લાકડી પાછળથી. અને આ મેડમ આ રીતના ચડ્યા છે તો પડશો નહીં? આ તું પડું નહીં? હે, મારું ધ્યાન નહીં તો તું આ રીતના ચડી છું તો તું પડું નહીં? સૌમ્યા, આવું દીદીને શીખવાડવાનું હોય? તું આવું કરું તો પછી દીદી આવું કરે.
દેખો ગાઈસ, અમારા ત્રણ વાંદરા. એવું બોલ ને.
હમ એ અમારે બચ્ચો કી મસ્તી.
દેખો અમારા ત્રણ વાંદરા, વન ટુ ને થ્રી.
હમ
ગાડ આવડે ગાડી લડકું એ કરી દે.
હમ જો આ જો જો જો, અને અને કશું ફરક પડે છે? જો તું પડી જઈશ.
આરી ગયા.
ઉતાર ઉતાર મનસી, એને ઉતાર. આમ પેલા બેને ઉતાર. ઓય, અહીં ગાડી સરઘસ નો ખેલ નહીં બતાવ, પેલા ખેલ બતાવતા હોય. એ ગયો જો છે ને, ગયો ને, ગયો ને.
એ
એ હમણાં પડતો તો વાગતું નહીં.
આય આ બાજુ, આ બાજુ જલ્દી. આમાં આ બાજુ આય એમ કીધું, તને ખબર નહીં પડતી એક વખત.
એ આજે તો માનસી મમ્માનો માર ખાવાનો. સૌમ્યા ઉતાર, ચાલ નીચે ઉતાર. જો હમણાં પડતો ને કાયું મોઢામાં વાગતું એને. રાવું ઉતરી જા, ઉતરી જા.
આ ગોળ છે ને, આ ગોળમાંથી પગ લપસે, ચોરસ નહીં.
હમ હા દેખાય માનસી એ લોકોના. ઉતાર, હું પપ્પાને બોલાવું છું. બંટીભાઈ બહાર આવજો ને, આ લોકોને બોલા ને. તો આ શું કર્યું? લાકડું રોપી દીધું તમે તો, બહુ મોટું રોપ્યું. હમ
મોટું નહીં થાય ઝાડ.
મોટું મોટું રોપી દીધું ને.
દીદીને બાંધી દીજો, લે કટિંગ કરું.
<laughs> હા લો, આના પણ ફૂલ બહુ મસ્ત થાય છે, લો બહુ સરસ થાય છે.
યલો જાસૂસ બહુ ઓછા દેખવા મળે.
નો આપી.
તો શું છે?
એ બી વેલ આવે ભાઈ.
લીલી કહેવાય ને, લીલી લીલી
તો જાસૂસ જેવું દેખાય.
શું કહેવાય?
લીલી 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 આવી આવે
લીલી, લીલી કહેવાય ભાઈ એને.
મને તો જાસૂસ જેવું દેખાય છે.
લીલી. આવા વ્હાઈટ બી આવે, વ્હાઈટ બી આવે.
હમ ભાવિન, પેલા ત્રણે ત્રણ ને તમે બીવડાવો.
લાવવાની જ છે.
પેલો કાયું તોડે પડ્યો ને તો એના મોઢામાં વાગતું.
લાઈને આપણે જો ફુદીનો મારો થયો અને જો આ ઘાસ ઉપાડી ને એનાથી માટી બે તગારા
હમ
અને લીલી કે હવે વ્હાઈટ બી આવે છે ને પિંક બી આવે છે, ત્રણ કલર ના આવે છે.
હમ તો ભાગ્યા જો બધા. જો પેલી છે રાવી.
એ તો બીવે છે જ કઈ હતી.
આ કોથળી કઈથી લટકે છે ને તારે?
હમ મોટી મોટી થઈ ગઈ ને કેડ.
કોઈ જ આઈડિયા નથી.
કશું નક્કી જ નહીં.
નો આઈડિયા. હમ
આવો
ના, નહીં તો પછી
શું છે?
હવે નીકળી નહીં રસ માનસી
ફાટે તો હું પણ
હા, હવે કમ્પ્લીટ થઈ. હા મમ્મી, આબરી.
થઈ ને નીચેથી કાપી કાઢી.
હમ
આ આ વર્ષે તો ઉનાળો આવતા આવતા આટલી જતી રહેશે. પછી બધા આમળા આમળા લાગે, આમળા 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 થઈ જશે.
મોટી થઈ જવાની.
પછી આ તો આ ઓમ હેરો જાય ને તો આ હેરો જ ઓબરો લાગે નો રે, ઓમ જ ઓબરો બધો બેસી.
હમ
પણ
હસલી વીમો નહીં.
બરાબર.
પેલી પાછળ મોટી થઈ, આ નીકળી જાય.
હા, ટાયર ટાયર ફાટી જશે. હા, આ ટાયર ફાડી નાખવાની, એના વજન હમાને તારા.
તાર પપ્પા લીંબુ કાપવા
આ જોયા. હા, અલી ગઈ, અલી ગઈ, અલી પડી.
પગ બાકી છે. છાપરું વાગશે.
<laughs> મમ્મી કે છાપરું વાગશે. <laughs> પગ તો પોતતા નહીં. હેલી, પગ તો પોતતા નહીં. હા હા હા.
ભાઈ તો સીટ કેટલી ઊંચી કરી છે, પણ ફાવે ના. એવા બોડી ઉતારવા સાયકલ લાવે મને મને તો કંટાળો.
હા. ખસો મમ્મી, નહીં તો વીમો પાસ થઈ જશે. કયું ખસ
રેસ લગાવી ને મારી જોડે.
નહીં લગાવી. હા,
ઓય, તું તું એના લઈ
કોણ છો?
જો આ ટેમ્પા આયા ને એટલે વધારે બધું ગચરકો થવાનું બાકી.
આ સોમનાથ સાયકલ તો તું ગમત એટલી રિપેર
રેસ લગાઈ. ઓહો હો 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 હો. લે જો સૌમ્યના કાયું પેલા ગયા. લે, તાર તું તો જાડી, તારથી ચલાવાય. આ જો અમાર સૌમ્ય જો. બસ, ટાયર તો પંચર છે આગળથી. જો તો સાયકલમાં
કઈ ચડાયો
આના કઈ ચડાવ્યા. એનો પનોય નહીં પકતો,
દંડા પર,
એનો પનોય નહીં પકતો ભાઈ, એને કઈ ચડાવ્યો છે.
દંડા પર બેસાય,
લા, ખુશ ખુશ થઈ ગયો. હો હો હો, કાયું તો મોટી સાયકલ ચલાવી. હા હા, મોટી મોટી સાયકલ ચલાવી લીધી.
દંડા પર બેસાય.
હવે બંટી પપ્પા કે મોટી લાવી દે આપણે.
ના
હા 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 હા,
બસ, એ એ કશું કરવા નહીં બેઠે, ઘંટડી વગાડવા બેઠી.
એવું છે. લટકાઈ ગયો.
ના ના.
બસ હવે એવું થાકી ગઈ.
બસ, ઉતર ઉતર ઉતર. હા, ચલો.
ભાવિન ચા પીવા બેસી ગયા.
બોલો. હમ.
હમ અને શું લઈને બેઠા?
મમરા, સેવ મમરા.
મમરા, સેવ મમરા લઈને બેઠા.
હમ.
લા મમરા કહેતા હશે નહીં, આ ક્યાં નસલી ઓકાત ઉપર તમારી.
અત્યાર સુધી
નાસ્તાના ડબ્બા પતી ગયા એટલે છેવટે મારો જ વારો આવ્યો ને. હવે આખું વરસ આ જ ખાશો તમે.
સાચી વાત છે, પણ મમરાની બી.
મમરો તો આમ ઘમંડ કરતો હશે ને અત્યારે.
હા, કે ઓકા માણસ બી મારી ઓકાત ઉપર આવી કે આજ ખાવાનું છે.
સાચી વાત છે મારી. ખરેખર આ મહિના પછી ખાતે એવું લાગે છે.
હે હમ
મમરા ઘરે મહિના પછી ખાતે એવું લાગે છે.
તારા જો મઠિયા સિવાય પતી ગઈ, મીઠાઈઓ પતી ગઈ, બધું પતી ગયું, એટલે છેલ્લે મમરા પર જ આવે.
ગમે તેવું હોય છેલ્લે મમરા જ. ગમે ત્યાં નાસ્તા આખું વરસ બિચારા મમરા જ સાથ હાલા નહીં.
સાથ હાલા તારા મમરા જ ખાવા જોઈએ.
આમ તો નાસ્તો બધો હોય પણ આમ હલકો હલકો નાસ્તો કહેવાય આ
મમરા જેવી મજા નહીં.
મમરા
મમરા.
તમે જો દિવાળીના નાસ્તા ખાઓ તો તમને રાત્રે ભૂખાઈ નહીં લાગતી, ખબર? તમારાથી ઓછું ખવાય.
હમ હમ
મમરા દિવસમાં ચાર વાર ફાંકા મારો તોય તમે પેટ ભરીને ખાશો.
હા, ખવાય ખવાય.
એટલે આ હલકો ખોરાક જલ્દી પચી બી જાય આનાથી કઈ.
ભલે ભલે ને આખું વરસ બધા એમ કે અમે મમરા નહીં મમરા નહીં મમરા નહીં ખાતા, પણ બધા આમ ખાતા જ હોય.
કેવું?
શું કેવું ભાઈ?
હમ.
ખાય જ ખાય જ.
હે અમને પેલા રવિવારે પેલા મમરા વેચવા વાળા આવે છે, અમને બે બે ગુનો પતી જાય છે, એ અમને પતી જતી હશે, ભાઈ ને ખાઈ જતા હશે.
પણ મસ્ત લાગે
ના ના, બધા લે મમરા તો.
હમ લે તો
પતી જાય છે એ લોકો.
પછી પૌવા.
સૌથી વધારે મમરા જ પતે છે એમની જોડે.
તમે વિચાર છે કે ડબ્બો જોઈને
હમ
ડબ્બા મઠિયાના ડબ્બા જોયા છે ત્યાં મઠિયો તને આવું કહેતો હતો તો
હમ ના ના, છેલ્લે જો આ માણસ મઠિયા ખાઈને કંટાળે ને હતું ને, મમરા છે સાદા સિમ્પલ, મારે મમરા જ ખાવા છે
ના, મમરાનો ડબ્બો. ના, મમરાનો ડબ્બો છે ને, મમરાનો ડબ્બો બોલતો હતો ને તો હું સાંભળી ગઈ
એવું.
કે તમે લોકો મઠા ખાવ છો ને, પણ છેલ્લે મમરા મમરા જોડે જાવ છો, તમારી ઓકાત ઉપર જ જાવ છો એમ કીધું છે.
હા.
એટલે મેં કીધું આજે મમરા ખાઈ લઈએ.
મસ્ત લાગી આ.
હમ
સરસ મમરા છે.
હમ તો ચાલો હું ચા પી લઉં, મારી ચા તો ઠંડી થઈ જશે પછી.
બીલો.
મમરા પતી જશે તારા યાર પછી.
હા હા,
કાગડો
ઉભા શું લઈને આયા તમે લોકો?
અરે શું કરો છો તમે લોકો?
કાગડો લઈને આયા. ઉડાતું નહીં, ઉડાતું નહીં.
હે, તો ક્યાંથી લાયા?
કાગડો કઈથી લાયા?
થોપલા નીચેથી, કરંટ વાળા તઈથી.
કઈથી?
કરંટ આવે છે ને તઈથી, થોપલા નીચેથી.
તને કરંટ લાગ્યો હશે તો ઉડાતું નહીં જોતો ભાઈ.
અરે એવું નહીં, ગંદુ ઉપર નાખું, શું કરું છું તું?
એવું મૂકેલું જ હતું, કોઈએ મૂકી ગયું તો અમે જોયું તો લઈ લીધું અમે.
શું મૂકે?
બાપા, ડેન્જર નોટો છે હિરલ આ તો.
કાગડો ઉઠાયેલા.
છે.
હારું હારું, રેવા દે રેવા દે
સારું એને રહેવા દે, ડિસ્ટર્બ ના કરો.
અરે કાંકરી આપણે પાલી
રેવા દે.
ના પલાય બેટા,
બિચારો બી ગયો છે તો હલતો નહીં કાગડો.
કાગડો એકદમ તમારાથી ગભરાઈ ગયો છે બેટા.
અમે એને આમ હાથ ફેરવીએ છે.
આને
છી, ગંદા હાથ કરો છો બેટા તમે લોકો.
નહીં તો કાગડો આ લોકો હાથમાં કઈથી આવે મેં બા.
થોપલા ઉડાતું નહીં, ઉડાતું નહીં. સવારે જાને પકડેલો, પછી એને પાણી પીવડાવવાનું હતું. એમને કીધેલું પાણી પીવડાવ. લે દેખો.
ના બેટું બેટું.
સારું, ચોચ મારશે.
ચલો બેટા, કઈ બચકું ભરશે, ચાન્સ મારશે બેટા.
બચકું ભરે તો બકુ ભર લે, ચાંચ મારશે.
આપણે આપણે થોબડા કાઢી.
આજે તો હત કરી નાખી ને કાગડો લઈ આયા.
કાકડો લઈ આયા.
રાવી તો રાવી તો કાગડો દેખીને ઉપર ચડી ગઈ છે. તમને જવું કાગડા જોડે?
કાગો નહીં ઉડતો રહું.
બંટી, આ જો તો છોકરો.
ઉડતો જ નહીં બંટી ભાઈ, જો.
જો ને, ચેક કર ને પછી એને રવાના કરતું યાર ફટાફટ.
એટલે રેવા દે, મારી નાખશે આ લોકો. હા.
અરે યાર, આ છોકરો રેવા દે બેટા.
વાગ્યું પણ લાગ્યું છે. અરે ભાગી ગયો. આપણે પાડી આપણે
ના, તારે પાડવું તો છે.
પાલી.
પાડી એમ કે છે આપણે ક્યાં ચલો બેટા.
પાડી.
કાગડો પાડી.
અંદર નાખી દે પાછી.
જા બેટા, ના મૂકી દો એને, મૂકી દો. જય હતો ને તોય મૂકી દો બેટા. સાઈડમાં મૂકજો જેની કોઈ સાધનની નીચે ના આવે હોય, સાઈડમાં મૂકી દે
અને ધીરે રહીને મૂકજો.
ચોકલી ચોકલી
ઘાસમાં બેટા, મૂકી દો. છેક આગળ, છેક આગળ
બસ.
ચોકલી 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 ચોકલી.
જેની, છેક આગળ મૂકી આય, પાછો પાછો આવશે.
આ જોયેલું એ કાગડાને તા કરી.
જો એને બીકઈ લાગે છે તો એ પકડીને લઈ છે.
આજે કાગડાને તા કરી છે આજે.
અલા છોકરાને સમજાય બકા. હે, તારી ગેંગને સમજાય તો કાગડા બાગડા બધું ઉચકી લાવવા છે યાર. જો તો ખરી આ તારી ગેંગ.
સારું ને, સારું ને.
હે, શું સારું?
કંઈક રસ્તા બિચારું પક્ષી કંઈક થયું તો ચિંતા થઈ તો લેતા હે. પણ હવે તો જોજો. હા, તમારી આ પલટણને તમે હાચો. હવે તો મારે જમવાનું બનાવવાનો ટાઈમ થયો, હું તો જઉં છું જમવાનું બનાવવા. તમે હાચો
તું મને ઓપિંગ કઈ જવું છે યાર પલટામાં.
હાચો.
જો તો આ શું હાચું એ લોકો મને
તમે બે દિવસ રજામાં એમાં થાકી જાઓ છો.
તો યાર પણ જો તો ખરી યાર.
અમે રોજ હાચવીએ છીએ.
ઓય ઉભા રહો. લે બેસી જા. છોરા હુકાઈ ગયા, અંદર આવ જલ્દી.
અમે તો શાકભાજી લેવા ગયેલા.
હા તે
આ લંગર્યું તો મારા પાછળના પાછળ.
તમને જોઈને આગળ આવી યાર, તમને જોઈને બહાર દોડ્યા છોકરો.
કેટલું બધું શાક લાયા.
તમે શાક ને આ આમરસ ને એવું લેવા ગયા.
બાર વર્ષે બાવો બોલ્યો. હે પપ્પા, દરરોજ બોલશે બાવો.
હવે દરરોજ બોલશે.
તમે અમે તો તાર પપ્પા કે અમે તો ચાર જગ્યાએ ભાવ પૂછીને લાયા શાક.
ગાડી લાયા, ગારવા દીધું તો મને.
હા, પપ્પા શું કરતા હતા?
હા, બધી જગ્યાએ ગાડીને જ લાવીએ અમે તો.
શું લાયા?
બધું જ, વાલોર, તુવેર, રીંગણ, પછી બટાકા, મરચા, જામોરસ, બધું જ
સાચી વાત ને?
મેં કહ્યું સારું હતું, પેલો એના તઈ ગાડી આજે તો શાક બધું મસ્ત જ આવ્યું, તો પછી તઈ ગાડીથી લઈ લીધું શાક.
લાયા. વટાણા હતા પણ સાલા બહુ મોંઘા.
સરસ. ના બટાણા એ શું બોલ
વટાણા તો બહુ મોંઘા, એટલા એટલા બિયા મોંઘા કેટલા હતા, સિત્તેર ને અઢીસો,
હતા વટાણા સિત્તેર રૂપિયા,
સિત્તેર રૂપિયા ના.
ચાર પાંચ કિલો મોરસ, પાંચસો પાંચસો ના પેકેટ.
ચારસો રૂપિયાનું આવી.
આપણો ભઠ્ઠો ચાલુ થઈ ગયો.
હા,
હમ રોટલી
દેવું સામે.
સવારનો ભટ્ટો પૂરો થાય એટલે.
શાક તો લઈને આયા, હવે રોટલી ગરમ ગરમ બનાવીએ અને દાળ ભાત અને શાક રેડી કરીને ગયેલા શાક લેવા, અને રોટલી એકલી બાકી હતી તો ગરમ ગરમ બનાવી દઈએ.
હમ રેડી. રોટલી એકલી બાકી હતી, બનાવીએ.
હમ અને મમ્મી તો બેહી ગયા, જમવાય બેહી ગયા.
મમ્મીને આવી ગઈ બરોબર ભૂખ,
હમ
એટલે જમવા બેસી ગયા.
હમ જમવા બેસી ગયા. નીના પૂજારી બદલાઈ ગયા છે નહીં? રાઈ, તું શું કરું છું? શું શું કરું છું?
દિયા કરું છું.
દિયા કરું છું. ઓ, અને ત્યાં કુકુ તો પડી ગયું. ત્યાં કુકાને તો ઊભું કર. ડિબેટ બનાવી દીધી. તમને શું આવડે? જો આ, જો આ છોકરી જોડથી શીખવા. બતાય તો બેટા, બતાય, હાથમાં બતાવો તો. જો આ
દિયા કરે છે મારી ચોકી.
જેને ડિબેટ બનાવી દીધી માનસી, જો તો ખરી.
આવડે છે ને.
જો,
જો કૂતરો બી પિંક ને રાવી બી પિંક પહેરશે.
હા હા, એટલે તું કૂતરા જોડે હરખામણી કરે છે.
આ આ
એ છે પિંક. હમ લ લ લ કે કમ્પ્લીટ કરે છે. જો ભાવિન, જો આ દસી કરી દીધી કમ્પ્લીટ. જો આ
ભાવીને ટિફિન નું ચાલુ થયું ને એટલે હવે હોજથી શાક જ કરી મૂકવું પડશે.
આ વખત તો ભાવિન આખું અઠવાડિયું રજા જેવું જ લાગ્યું નહીં.
અરે હા, એક જ દિવસ ગયો
એક જ દિવસ ગયા ને અઠવાડિયામાં, એક જ
એક જ દિવસ
છોકરો.
દિવસ તમે ગયા.
ગયું.
ધનતેરસ ના દિવસ એકલા જ.
હવે હવે કાલથી ચાલુ, અઠવાડિયું તો કમ્પ્લીટ ને હવે તો.
હા,
આખું અઠવાડિયું આરામ કર્યો, હવે કાલે કેવું લાગશે તમને?
કાલે કંટાળો આવશે ફૂલ, સો ટકા
સો ટકા.
હા, બગાસા આવશે એટલે તો કાલ ટિફિન આપવું પડશે.
ના, ચૂપ ચૂપ ચૂપ. ના, ઊંઘતા તો નહીં બપોરે. શું છે તારા?
ના, ભાવિન તો કાલ ઊંઘ હશે.
ના, ઊંઘતા નહીં, પણ કંટાળો આવશે ને એટલે એ આવશે.
સારું, ચૂપ ચૂપ જતી
કંટાળો આવશે ખાલી.
હમ
ભાવિન ઊંઘતો નહીં, એટલે આ ટિફિન આલ દેવાનું સવારે એટલે
હમ કાલથી ચાલુ.
હવે રોજ સ્વચ્છ કરી મેલવું પડશે.
બધું જ.
હા, રોજ સાફ કરી મૂકવાનું શાક, તો તમને ટિફિન મળશે, ને તો ટિફિન નહીં મળે.
હમ. ટિફિન લીધા વગર જવું પડે પછી.
હારું તાર.
એટલે તમે બધું સામટું શાક લઈ
પછી મમરા ભરી આવવા પડશે ડબ્બામાં.
મમરાથી તો કઈ પેટ ભરે?
મમરા મમરા.
મમરા આજે શું કહેતા હતા?
મમરા શું કે?
હે
ઓકાત ઉપર આવી ગયા.
હે હિરલ?
આ જોવાના મારું મગજ ખાઈ ગયું, શું ખબર નહીં શું મોઢા પર હાથ માર માર જ કરે છે મને.
બોલ નહીં તું.
મમરાએ એવું કીધું કે તમારી મીઠાઈઓ પતી ગઈ એટલે ઓકાત પર આવી ગયા ને તમે ખાલી મમરા.
મમરા કે છે મારા વગર ઉદ્ધાર જ નહીં.
હમ મમરા વગર ઉધાર જ નહીં પણ
નાસ્તો હોય તો પણ મમરા હોમું કોઈ ના જુઓ.
કોઈ ના જોવે બિચારા. મમરો તો આમ કઈ દબાઈ રહ્યા પણ ડબ્બાઓ.
પછી એનો ખેલ પૂરો થઈ.
તારા
અરે એ તો આપણે તો આપણે તો ખાઈએ, પણ આ લોકો ખાય છે, છોકરા ખાય છે મમરા?
છોકરો તો હારા એક નાસ્તામાં નહીં લઈ જતો બોલ, એક છોકરો કોઈ દિવસ
ખાતા જ નહીં, મમરા જ નહીં ભાવતા. મમરા ખાવાના એમ કે એને શું ખાવાનું?
આજની જનરેશન મમરા નથી ખાતી.
નાસ્તામાં નહીં.
જેમથી અમે તો મમરા જ નહીં ભાવતા હતા, બોલો.
આજની જનરેશન તો છે ને પેલી પડીકામાં વેફરો આવે છે, એવું બધું ખાવું હોય છે આજની જનરેશન.
અમારે ભાઈ બંટી મમરા જ નતા ખાતા મમરા, તમે ભાઈ બંટી મમરા જ ખાતા હતા.
હમ.
અમાર મમ્મી એવું ચાલતી હતી, મમરા પેલી મકઈ ફોતરી તરી આલે, ભેગી મિક્સ કરી આલે.
હા, એ એ જ ચવાનું કરી દેતો ઘરે.
અમે તો એવું લઈ જતા હતા. હવે આ લોકો તો લઈ જાય?
હા,
હારા પણ મમરા તો શરીર માટે બહુ.
ના લઈ જાય. પણ આ લોકો ખાય પીઝા બર્ગર ના જમાનાની પ્રજા.
ડોક્ટરો જેવા ડોક્ટરો મમરા ખાય,
ના ખાય.
એટલે તો શરીરો બગડે.
તારે ચલો
હું બાપા એ છું.
મમરા જેવું હેલ્ધી ખાવા.
આજનો.
તો ચલો, આ ગાડી અમારા વાતો તો ખૂટવાની નહીં, એમ તો વાતો કરીશું તો આખી રાત નીકળી જશે.
હમ. હમ.
એટલે અહીં ગાડી અમારા બ્લોગનો બી એન્ડ લાવીએ. આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો like, share,
હોય like, share, subscribe.
Share and subscribe કરજો.
Subscribe કરજો.
બાય.
બાય.
Bye.